તો જો, અહીંયા કેનેડામાં જ્યારે તમે હાઈ રાઇઝ બિલ્ડિંગમાં રહેતા હો તો ત્યાં ગાર્બેજ નાખવાની સિસ્ટમ કેવી છે. જો, મને અહીંયા ચાવી આપેલી છે અમારા બિલ્ડિંગવાળાએ. તમારે આવી રીતે લોક ખોલીને કચરો નાખવા માટેની આવી રીતે હોય છે. ડાયરેક્ટ નીચે ડસ્ટબિનમાં જતો રહેશે. તો હાઈ રાઇઝ બિલ્ડિંગમાં રહેતા હોય એ લોકોને વારે ઘડીએ નીચે કચરો નાખવા ના જવું પડે, એટલે એ લોકો એવરી ફ્લોર ઉપર આવી રીતે ગાર્બેજ બિન બનાવેલા હોય છે. તો એને તમારે જસ્ટ ઓપન કરીને થ્રો કરી દેવાનું, એટલે ડાયરેક્ટ નીચે ગાર્બેજ બિનમાં જ એ પડી જાય. તો તમારે વારે ઘડીએ ઉપર નીચે ઉતરવાની જરૂર નથી. લિફ્ટ હોય છે, પણ તો બી અહીંયા બધા જ ફ્લોર ઉપર બનાવેલું હોય છે આવી રીતે. એટલે અહીંયા કેનેડામાં, હું ડાઉનટાઉનમાં રહું છું, તે અમારા અહીંયા તો બિલ્ડિંગમાં છે. સો આજે મેં તમને બતાવ્યું કે કેનેડામાં ગાર્બેજ કેવી રીતે તમે નાખી શકો.